Upleta શહેરના ટાઉન હોલ ખાતે જનતા સેવા સંગઠન દ્વારા મુસ્લિમ તારલા તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. આ કાર્યક્રમમાં દરેક સમાજના પ્રમુખો તથા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું આયોજન દિલાવરભાઈ હિંગોરા તથા તોફિકભાઈ બકાલી અને તેમની ટીમ, સાદિકભાઈ બેલીમ, ફિરોઝ પઠાણ, મતીનભાઈ મેમણ, અફઝલ બાપુ વગેરે લોકોએ કામગીરીમાં પોતાનો સહયોગ આપેલો હતો. અને આ કાર્યક્રમની અંદર રમતગમતમાં આવેલ તથા સીએ બનેલા અને ડોક્ટર કક્ષાએ કામગીરી કરતાને સર્ટિફિકેટ અને ઇનામો આપી તેનું મનોબળ વધારવામાં આવેલ અને દરેક પધારેલ વડીલો અને બાળકોને શિક્ષણના માધ્યમથી આગળ ભણતર માટે કેવી રીતે આગળ વધવું તેની માર્ગદર્શન આપેલ. આ ઇનામ વિતરણની અંદર ધોરણ એકથી કોલેજ સુધી અને ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓનું ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ સરસ ટકાવારી લાવેલ તેનું સ્ટેજ ઉપર પધારેલા દરેક આગેવાનો અને પ્રમુખ દ્વારા તેમને સર્ટિફિકેટ અને ઇનામ આપવામાં આવ્યું. Reporter Raju Chauhan, Gujarat crime news, Upleta.
હું તોફિક બકાલી, જનતા સેવા સંગઠનના કાર્યકારી પ્રમુખ, આજ રોજ ઓલ મુસ્લિમ સમાજનું ઇનામ વિતરણ કરવા કરેલ હતું. તેમાં તમામ મુસ્લિમ સમાજના વિદ્યાર્થીઓને, તેજસ્વી તારલાઓને મેરિટમાં એકથી ત્રણ અને પ્રોત્સાહિત ઇનામથી સન્માનિત કરેલ હતા. તેમાં વિશિષ્ટ સન્માનમાં એક જ પરિવારના બે સીએ એક જ પરિવારના બે સીએ દીકરા થયેલ હતા. એક એક જ પરિવારના બે દીકરા બે સીએ થયેલ હતા. સાથે સાથ સ્પોર્ટ્સમાં અને દીની તાલીમમાં, સ્પોર્ટ્સની અંદર એક બહેને તીરંદાજીમાં અને એક બાળ એક ભાઈએ ડેડ લિફ્ટ ડેડ લિફ્ટમાં નંબર મેળવેલ હતો. સાથે સાથ દીની તાલીમમાં કુરાને હાફિઝને પણ મેં સન્માનિત કરેલ છે. આવા ને આવા પ્રોગ્રામ અમે ભવિષ્યમાં કરતા રહીશું. અમારી સાથે દિલાવરભાઈ હિંગોરા, જનતા સેવા સંગઠનના પ્રમુખ, અને સમગ્ર અમારી ટીમ, સાથે સાથે અમારી મહિલા ટીમમાં પણ નિર્ણાયક સમિતિમાં સુમિયાબેન કંટિયા, સાયમાબેન ઓબ, લતીફભાઈ વાલોરા, સાદિકભાઈ બેલીમ, ફિરોઝ પઠાણ, મુસ્તાકભાઈ તરાર, મતીનભાઈ ઢાંકવાડા, અમીનભાઈ બેલીમ, અફજલ બાપુ કાદરી, યાસીનભાઈ કંઠિયા અને સમગ્ર ટીમ વતી બધાનું સ્વાગત કરું છું અને આભાર માનું છું. Thank you.